News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું સ્વાગત છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ગાજણા ગામમાં એક મહિલા પોતાના સાત વર્ષીય પુત્ર પાસે દેશી દારૂ ગ્રાહકો સુધી પહોંચાડતી હોવાનો વિડીયો વાયરલ થતા પોલીસ એક્શનમાં આવી. કિશોર વયના બાળકના માતા પિતા વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આણંદ જિલ્લામાં પોલીસની રહેમ નજર હેઠળ દેશી વિદેશી દારૂની બધી ફૂલી ફાલી છે, ત્યારે ભાદરણ પોલીસ મથકની હદમાં આવેલ ગાજણા ગામમાં રહેતી એક મહિલા ઘરમાં જ દેશી દારૂ બનાવી પોટલીઓમાં ભરી પોતાના સાત વર્ષના પુત્ર મારફતે ઘરની બહાર ઉભેલા ગ્રાહકો સુધી પહોંચાડતી હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો વાયરલ થતા ભાદરણ પોલીસના ધ્યાનમાં આવતા પોલીસ ગાજણા ગામમાં પહોંચી હતી અને વિડીયોમાં દેખાતા ઘરની તપાસ આદરી હતી, જેમાં આ વિડીયો વિજયભાઈ કાળાભાઈ ચુનારાના ઘરનો હોવાનું તેમજ વિડીયોમાં દેખાતી મહિલા આ વિજયભાઈની પત્ની મીનાબેન ચુનારા હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી પોલીસ આ વિજયભાઈના ઘરે પહોંચી હતી અને વાયરલ વિડીયો બતાવીને તેમાં દેખાતા બાળક અને તેના હાથમાં દેખાતી પ્રવાહી ભરેલ કોથળી બાબતે પૂછપરછ કરી હતી, જેમાં તેઓએ વિડીયોમાં દેખાતું બાળક પોતાનું જ સંતાન હોવાનું તેમજ પોતે દેશી દારૂનો ધંધો કરતી હોય વેચાણ માટે પોતાના પુત્રનો ઉપયોગ કરતા હોવાનું કબૂલ્યું, જેને આધારે પોલીસે વિજયભાઈ કાળાભાઈ ચુનારા અને તેમના પત્ની મીનાબેન વિરુદ્ધ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ કલમ ઇઠ્ઠોતેર તથા પ્રોહિબિશનની કલમ પાસઠ એ એ એક્યાસી મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મહિલા વિરુદ્ધ અગાઉ ચારથી પાંચ વખત પ્રોહિબિશનના ગુના નોંધાયા હોવાનું તેમજ આ વાયરલ વિડીયો એકાદ મહિના જૂનો હોવાનું પોલીસ સૂત્રોમાં જાણવા મળેલ છે.
જે પ્રકારે દેશી દારૂનું વેચાણ નાના બાળકોના હાથે કરાવવામાં આવતાની ઘટના પ્રકાશમાં આવી છે.
તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા તમા અમુક ચેનલોમાં અ, ન્યૂઝ પ્રસિદ્ધ થયેલા કે આણંદ ગ્રામ્ય વિસ્તારોમાં દેશી દારૂનો વેપલો નાના બાળકો પાસે કરવામાં આવે છે, તે મુજબના વિડીયો વાયરલ થયેલા હતા. આ બનાવની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબે અ, આણંદ જિલ્લાના તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને તેમના વિસ્તારમાં આવો કોઈ બનાવ બનેલ છે કે નહીં તે બાબતે વેરીફાઈ કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ. જે અનુસંધાને પેટલાદ ડિવિઝન અ, હેઠળના ભાદરણ પોલીસ સ્ટેશનમાં આવેલ ગા ગાજના ગામનો આ બનાવ હોવાની હકીકત અ, ધ્યાન પર આવતા અ, ભાદરણ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ એમ પટેલ તથા તેમની ટીમે તથા એલસીબી, એસઓજી તથા પેરોલ સ્કોડની ટીમે આ જગ્યાએ રેડ કરતા મીનાબેન વિજયભાઈ કાળાભાઈ ચુનારાનો આ વિડીયો હોવાનું હકીકત જણાવતા તેના ઘરે રેડ કરતા, પરંતુ પ્રોહિબિશન લગતો કોઈ મુદ્દામાલ મળી આવેલ નહીં. પરંતુ આ બનાવ બાબતે પૂછતા તેઓએ તેમના અ, કાય અ, નાના બાળક પાસેથી આ દારૂનો ધંધો કરાવતા હોવાની હકીકત જણાવતા મીનાબેન વિજયભાઈ કાળાભાઈ ચુનારા તથા તેમના પતિ વિજયભાઈ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ ઇઠ્યોતેર મુજબ ગુનો રજીસ્ટર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સાથે જણાવવાનું કે આ મીનાબેન વિજયભાઈ કાળાભાઈ ચુનારાના વિરુદ્ધમાં સને બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસના વર્ષમાં પણ ભાદરણ પોલીસ દ્વારા પ્રોહિબિશનના કેસો કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. તેમજ આ કેસો અનુસંધાને તેના વિરુદ્ધમાં છેલ્લા ત્રણ વર્ષની અંદર ત્રણ કરતાં વધુ વાર પ્રોહિબિશન એક્ટ કલમ ત્રાણું મુજબના યોગ્ય જામીન લેવામાં પણ આવેલા છે. તેમજ ગત તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પણ જે ડીજીપી સાહેબ તરફથી જે પ્રોહિબિશન ડ્રાઈવ રાખવામાં આવેલી હતી, એ ડ્રાઈવ દરમિયાન પણ ભાદરણ પોલીસ દ્વારા મીનાબેનના વિરુદ્ધમાં ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ પણ પ્રોહિબિશનનો કેસ કરી તેની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. આમ મજકૂર મીનાબેન વિજયભાઈ કાળાભાઈ ચુનારા વિરુદ્ધમાં ભાદરણ પોલીસ દ્વારા પ્રોહિબિશનના અવારનવાર કેસો કરી અને કાયદેસરની કાર્યવાહી કરેલી છે. સદર કિસ્સાના કિસ્સામાં પણ બનાવની ગંભીરતા સમજી તે તેમના અને તેના પતિના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી અટક કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
News Nation Anand, સત્યની સાથે.